અખરોટને મગજનો મિત્ર કહેવામાં આવે છે, કારણ કે તેમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, જે મગજના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં calcium, selenium, iron, copper, magnesium અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો પણ હોય છે, જે તમને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ અને તેના કેટલાક ફાયદાઓ જાણીએ. નંબર 1, અખરોટ ખાવાથી હાડકાં મજબૂત થાય છે. અખરોટમાં સારી માત્રામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાં માટે ફાયદાકારક છે. નંબર 2, અખરોટમાં હાજર ફેટી એસિડ ત્વચા માટે પણ ફાયદાકારક છે. તે આપણી ત્વચાને અંદરથી પણ સ્વસ્થ રાખે છે. તે વાળ માટે પણ ફાયદાકારક છે. નંબર 3, અખરોટ તમારા હૃદયનું પણ ધ્યાન રાખે છે. અખરોટમાં હાજર ઓમેગા-3 ફેટી એસિડ ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે, તેમજ સારા કોલેસ્ટ્રોલને પણ વધારે છે. આવી સ્થિતિમાં તેને ખાવાથી હૃદય સંબંધિત રોગોનું જોખમ ઓછું થાય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.